મારા 28 વર્ષમાં જ્યારે સેવાકીય કાર્યોમાં આખા જિલ્લાની સાથે તમામ આગેવાનો સાથે તાલ મિલાવીને કામ કર્યું હોય ત્યારે હું એટલું ચોક્કસથી કહીશ કે સામેના ઉમેદવારને, ભાજપને ને એમને કાંઈ લેવા દેવા નહીં, રાજકારણને ને એમને કાંઈ લેવા દેવા નહીં, અને હું માનું ત્યાં સુધી બનાસકાંઠાને ને એમને કાંઈ લેવા દેવા નહીં. અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ એવા ભાષણ કરે જાહેર સ્ટેજ ઉપરથી કે તમારે ઉમેદવારના મોઢાને જોઈને વોટ નથી આપવાનું, તમારે વોટ દેશના વડાપ્રધાન મોદી સાહેબને જોઈને આપવાનું છે. ત્યારે હું આપ સૌને કહેવા માગું છું કે એવા તો તમે કેવા ઉમેદવારોને ટિકિટ આપી છે કે તમે પોતે એમ કહો છો કે ઉમેદવારનું મોઢું ના જોવાનું, તો બધા બનાસકાંઠાની જનતા જેનું મોઢું ના જોવાનું હોય એ ઉમેદવારને વોટ કઈ રીતે આપી શકે? અને એટલા માટે દેશના વડાપ્રધાન ડીસા મુકામે કે કોઈ એમણે વિદેશ નીતિની વાત કરી હોત, એમણે 2014 કે 2019માં વાયદા આપેલા હોય એની વાત કરી હોત, બનાસકાંઠાના ખેડૂતોને પાણી નથી મળતું એની વાત કરી હોત, અને અહીંની જે માગણીઓ છે સરકાર પાસે ઘણી આશા અપેક્ષા હતી. બે વખત બનાસકાંઠાની જનતાએ એ અહીંથી સંસદ સભ્ય બનાવીને ત્યાં દેશના વડાપ્રધાનને વોટ મળે એટલા માટે કરીને ગુજરાતી વડાપ્રધાન તરીકે એમને મદદ કરી, પણ ક્યાંક ને ક્યાંક એ ગુજરાત એ પોતાના વડાપ્રધાન હોવા છતાં જે આશા અપેક્ષાઓ હતી એ ક્યાંક ને ક્યાંક પૂર્ણ નથી થઈ. ત્યારે આપ સૌને હું વિનંતી કરું છું કે દેશના વડાપ્રધાન આવીને એવી વાત કરે બનાસકાંઠામાં કે તમે કોંગ્રેસને જીતાડશો તો બે ભેંસો હશે તો એમાંથી એક બીજાને આપી દેશે. ત્યારે આજે હું લાખણીની ધરા ઉપરથી મારી બનાસકાંઠા જિલ્લાની જનતા વતી એમને વિનંતી કરું છું કે અમારી ભેંસો તો અમારી પાસે જ રહેવાની છે, પણ અમારી ભેંસોનું દૂધ એ અમે ડેરીની અંદર ભરાઈએ છીએ, બનાસ ડેરીમાં ભરાઈએ, એ ડેરી તમે પાટણને આલી દીધી, એ ડેરી અમને બનાસકાંઠાને પાછી અપાવો, એવું પણ હું કહેવા માગું છું.